Vadodara શહેરમાં 12મી ઇન્ટરનેશનલ મેરેથોન યોજાઈ. 42, 21, 15, 10 અને 5 કિલોમીટરની દોડમાં 7 દેશોના દોડવીરો સહિત હજારો લોકોએ ભાગ લીધો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફ્લેગ ઓફ કરાવ્યું. કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે દેશભરમાં પીએમ મોદીના નેતૃત્વમાં વિકાસની મેરેથોન ચાલી રહી છે. તો શિયાળાની ઠંડી અને રવિવારનો દિવસ હોવા છતાં મોટી સંખ્યામાં લોકોએ મેરેથોનમાં ભાગ લેતા મુખ્યમંત્રીએ પ્રશંસા કરી હતી. 12મી ઇન્ટરનેશનલ મેરેથોનમાં 1.25 લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું.
MG Vadodara Marathon powered by Joy e bike 12th edition Vadodara મેરેથોનનું આજે ખૂબ ઉત્સાહ અને બહુ મોટા નંબર્સમાં સવારથી 4:30થી લઈને ફ્લેગ ઓફ થયા છે. Full marathon, half marathon, quarter marathon, 5 kilometers time runs, દિવ્યાંગ રન અને 5 કિલોમીટર સ્વચ્છતા રન, જે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના હસ્તે ફ્લેગ ઓફ થયા. અને આ વખતે આપણે સસ્ટેનેબિલિટીનો જે એક કોઝ લઈને ચાલ્યા છે, જે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો બી એજન્ડા પોઈન્ટ છે, તો સસ્ટેનેબલ આપણે બનીએ, સ્વસ્થ આપણે બનીએ, સુરક્ષિત આપણે બનીએ અને વિકસિત ભારત તરફ વધારે વેગથી આગળ ચાલીએ, એ ઉત્સાહ અને એ સ્પિરિટનો અહેસાસ આજે અહીંયા થયો છે. વડોદરાવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન કે ટીયર 2 સિટીમાંની એશિયાની સૌથી મોટી મેરેથોન, આપણી મેરેથોન 1,21,000થી વધુ પાર્ટિસિપેશન રજિસ્ટ્રેશન્સ દ્વારા આપ સૌને અમારા ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર.